આપણી કદાચ આ છેલ્લી પેઢી છે કે જેની મમ્મીને લખતા વાંચતા નહીં આવડતું હોય ને એની પાસે મોબાઈલ નહીં હોય. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new live. ધોઈને તૈયાર થઈ ગયા છે અને ફરી એકવાર ગરમા ગરમ બ્લોગ લઈને તમારી પાસે આવી ગયા છે. આજ વાદળછાયું વાતાવરણ છે હવાર હવારમાં. પપ્પા ગયા છે આજ બગસરા, થોડુંક લેવાનું હતું એટલે. પપ્પાના સ્થાને ઇન્દુબેન બેસી ગયા છે છાપું વાંચવા.
આજ કાલે યુગભાઈ આવી ગયા ને એટલે સાપુ જય માતાજી બોલતો ભૂલી.
હા હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
ઈ ન ભૂલાવવું જોઈએ, બીજું બધું પછી.
હા, અને આજ યુગ આવ્યો છે ને કાલ, એટલે સાપુ સવારમાં વસાણું નહીં, નકર તો સવારમાં વાંચી લઉં.
હમ બરોબર.
એટલે યુગભાઈ કે હન હન દેખાડો ને સાપુ લઈ લે હાથમાંથી, ફાડી નાખે, એટલે અટાણે વાંચું છું.
હમ ઠીક, સરસ. મમ્મી આમ તો હાવ અભણ છે, કાંઈ ભણેલા નથી, ખાલી લખતા વાંચતા જ આવડે છે અને એ એના હગા મામાએ શીખડાવેલું છે એટલે પેપર વાંચે છે. જો આટલી કેળવણી હોય ને તો એટલો ફેર પડે.
અમે નાના નાના હતા અને મોદળી એમ કંઈ નિશાળ નહોતી, પછી અટાણે જ છે આવું.
હા, મોદળિયા મારા મામાનું ઘર છે અને મમ્મીના મામાનું ઘર છે, બેયના મામાનું.
હા, મારા મામાનું ઘર, હા, બેયના મામાનું ઘર, એટલે ત્યાં નિશાળ નહોતું, એટલે પછી ઘરે મામાએ શીખવાડ્યું બધું.
હમ હમ
એટલે મામાએ શીખવાડ્યું, લખતા વાંચતા આવડે બધું, એમ તો આવડે, હિસાબે આવડે, ખો એકડા બધું આવડે, પણ એ બધું મામાએ શીખવાડ્યું.
હમ એમ સરસ સરસ.
એમ તો હિન્દી ફાવે, પણ મામાએ ઘરે શીખવાડ્યું.
હા, આપણી કદાચ આ છેલ્લી પેઢી છે કે જેની મમ્મીને લખતા વાંચતા નહીં આવડતું હોય અને આવડતું હોય છે તો જેવું તેવું આવડતું હોય છે અને એની પાસે મોબાઈલ નહીં હોય. અત્યારે તો બધાના મમ્મી પાસે મોબાઈલ આવી ગયો છે, આપણા મમ્મીને હજી નથી આવડતો મોબાઈલ. શું કેવું છે ભાઈ? ગુડ મોર્નિંગ, જય માતાજી.
સારું. Good morning. જય માતાજી.
સાચું છે ને?
હા, હાવ હાસુ, એમાં કાંઈ ઘટે નહીં. પણ કહેવાનું મારો મિનિંગ શું છે કે મોબાઈલ આવ્યો ને એમાં જ આખું ફરી ગયું છે.
હમ
કારણ કે જો બાળકોને મા બાપની હૂંફ નથી મળતી મોબાઈલના કારણે.
પરિવર્તન થઈ ગયું આખું. હા, સાચી વાત છે. હા,
એટલે થોડુંક શું છે, મોબાઈલને કે ગમે એ ડિવાઈસને સાઈડમાં મૂકી અને બાળકોને પોતાનો હૂંફ આપવી જોઈએ.
અમે તો યુગરાજને મોબાઈલ આપવાની હાવ મનાઈ જ કરી છે. બહુ એવું લાગે ને તો જ આપીએ છીએ, નકર એ પાછો એક દી મોબાઈલ લઈને એટલે બીજે દી તરત માગે અને એ આઉટડોર એક્ટિવિટી ઓછી કરે. એટલે અમે અત્યારે એને આઉટડોર એક્ટિવિટીઝ બધી કરવા દઈએ છીએ. રમત આમ ધૂળમાં રમે તો રમવા દઈએ છીએ. જો અત્યારે ગાડી બેસીને ગાડી હાકે છે, આ સારું લ્યો,
અને સાવી સાવી અમને તો એને હાથે રાખી દીધી.
એ બધી ખબર પડે છે ને.
અને હવે જો અહીંથી હોરન વગડે ને
આમ જો અહીંયા ચાવી એને ભરાવી દીધી અને એ ખબર છે કે ચાવી અહીંયા ભરાવે.
હોરન વગાડે, હોરન વગાડે,
હવે હાકો ભૂમ ભૂમ,
પણ અહીંયા હોરન નથી વગડતો,
એ નો જ વાગે ને, ચાવી બંધ છે. એ ચાલુ કરતા ન શીખડાવે, નકર ઈ પાછો ચાલુ કરે.
સાપ દબાવે.
જય માતાજી કહી દો બધાને.
જય માતા.
બસ, તો હવે લઈ છીએ કિચનની અપડેટ. કિચનમાંથી બહુ મસ્ત સુગંધ આવે છે. અત્યારે શેનું શાક બને છે એ આપણે જોઈ.
બપોરે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
શું છે આજ?
બપોરે.
હા, સરપ્રાઈઝ દર વખતે રાખો ને, મમ્મી તો કહી દેતા બધું.
મમ્મી કહી દે ને, હું ન કહું.
પછી એમાં એવી ખાસ સબ્જી શું છે કે અમને ન કહેવાય?
બપોરે જ ખબર પડે સરપ્રાઈઝ વિડીયોમાં આવે. આ આટલું બધું ઝૂમ ન કરો.
એવું શું બનાવ્યું છે અમને કહેવાય નહીં?
હમણાં તમે મોબાઈલની વાત કરતા હતા, મોબાઈલ માતા પિતા રાખે ને એ બધું જે કઈ મોબાઈલ હમણાં મેં સાંભળ્યું, પણ અત્યારે સમય એવો થઈ ગયો કે મોબાઈલ તો જોઈએ જ તે જોઈએ એમ નહીં કે અત્યારે બધું કામ ઓનલાઈન ઓનલાઈન બધું કામ થઈ ગયું છે.
હા હા, જોઈ ને જોઈ ભાઈ, બીજું બધું ન હોય તો ચાલે, મોબાઈલ તો જોઈ,
કોને મોબાઈલ વગર હાલે કયો?
કોઈને ન હાલે.
અત્યારે જે નિવૃત્ત માણસ થઈ ગયા છે ને એની પાસે સ્માર્ટફોન હશે, કેમ કે એને બધું કામ ઓનલાઈન કરવું પડે.
હા,
એટલે બાળકને મોબાઈલથી દૂર રાખવું હોય ને તો આપણે છે ને મોબાઈલ જ્યારે બાળક સૂતું હોય ને ત્યારે જ મોબાઈલ વાપરવાનો, બાકી આખો ટાઈમ મોબાઈલ નહીં વાપરવાનો.
નહીં, યુગને મોબાઈલ દેવાનો જ નહીં.
પણ હું અમે દેતા જ નથી. હું યુગની હા ભાળતા ક્યારે મોબાઈલ લેતી જ નથી, એટલે એ વેન કરે જ.
ક્યારેક ક્યારેક તું દેશો, દેવાનો જ નહીં એને.
એ તો બહુ રોતો હોય, કજે ચડી ગયો હોય, કાંઈ એને મજા ન હોય તો તો ઘડીક, નકર છે ને હું યુગની ભાળતા ફોન લેતી જ નથી, મારા હાથમાં જ ન હોય યુગ.
આ બહુ એવું હોય તો દેવાનું, નકર નહીં દેવાનું. ઠીક, સરસ.
જાજા ભાગે તમારા હાથમાં ફોન ભાળે ને એટલે યુગ વેન કરે છે, એટલે તમે હવે ધ્યાન રાખો.
આઈ એમ યુટ્યુબર, મોબાઈલ તો જોઈને ભાઈ, મોબાઈલ વગર Vlog કેમ બનાવો?
હા, જો કે જો કે મોબાઈલ જોઈએ એમ આવ્યું કે નહીં એમ.
પણ હું હું તો ભાઈ ડેલી Vlog બનાવું છું, મારે મોબાઈલ ન હોય તો Vlog કેમ બનાવો?
હા, પણ તો યુગને ભાળતા તમારે ફોન નહીં અડવાનો, આઘું વયું જવાનું એમ.
ઓકે ઓકે, ચાલો, આપકા હુકુમ સર આંખો પર.
હા, અત્યારે ગરમી બહુ થઈ છે, હું નીતરું છું આખી.
ઠીક, એવું છે. જો મા દીકરો બે બેસી ગયા છે આપણી ગાડીમાં. જવા દો યુગભાઈ.
ગાડીની ચાવી નાખીને મને કે અહીં બેહી જા, હાલ મમ્મી અહીં બેહી જાય, કે મમ્મી અહીં બેહી જા તું હાલ.
હે,
ઈ ભાઈ ગાડી આકે મને લઈ જાય, લઈ જાય બાબા, બાબા જાય છે.
હવે આ કોણ તાર મમ્મીને લઈ જા.
ટાટા કહી દે ટાટા.
ટાટા.
આવજો, આમ જાય છે.
જ્યોતિ કાકા ટાટા તમને કહે છે.
ટાટા,
ટાટા.
હાલો યુગભાઈ, જય માતાજી.
આવજો.
ફોન કરજો પૂગી જાવ એટલે.
એ જય માતા.
આપણી ઘરની લીંબુડીમાંથી બે લીંબુ લઈ લીધા છે. જો કેટલા બધા મોટા મોટા. બપોરા તૈયાર છે. આ છે આપણું સોયાબીનનું શાક, પછી કોબીનું શાક, રોટલી, ડુંગળી અને આ છે આપણી વાલી વાલી છાશ. તો હાલો બપોરા કરવા. જો આમ આવ્યું અને યુગભાઈના દાદા આવી ગયા છે. જો યુગભાઈના દાદા આવ્યા, જો આયલા આવે, આવ્યા ને દાદા, આવ્યા યુગભાઈના દાદા, જો આવ્યા, આવ્યા ને. તો સફરજન ખાવાનું શરૂ કરી દીધું છે.
આખે આખું ખાધું હતું.
પપ્પા એક આ ફ્રીજનું પાછળનું લઈ આવ્યા છે. આની અંદર પાણી ભરાય ને તો અહીંયા પાછળથી મોટર હોય નીચે, એટલે મોટર ગરમ થાય અને પાણીનું બાષ્પીભવન થઈ જાય. જે વધારાનું ફ્રીજમાં પાણી હોય ને એ આમાં ભરાય. એટલે આ તૂટી ગયું હતું, એટલે પપ્પા નવું લઈ આવ્યા. આપણે અહીંયા ફિટ કરી દઈ, અહીંયા નીચેથી ફિટ કરવાનું છે. તો ફાઇનલી આપણે આને અહીંયા ફિટ કરી દીધું. આ છે જૂનું, અહીંથી તૂટી ગયું હતું એટલે પાણી બહાર પડતું હતું, તો આને આપણે હવે નાખી દઈએ.
તો ટાઈમ થઈ ગયો છે પોણા પાંચ અને ઇન્દુબેને બનાવ્યું છે લીંબુ પાણી. તો પેલા લીંબુ પાણી પી લઈ, ચા તો કઈ આપણે પીતા નથી. રોંઢા એક ગ્લાસ દઈ દો. ફૂંક કેમ મારો છે? થોડું ગરમ હોય મમ્મી, બી આવે છે એટલે.
ના ના, ઓલું હતું. બી આવતું હતું એટલે. આલે ઠંડુ પાણી.
તો પેલા ભાઈ પી લઈ છે લીંબુ પાણી. હમ બહોત બઢિયા, મજા આ ગયા.
મોટા છો તમે તો બાવ છો તો આખો ગ્લાસ પી ગયા. જો જો જો, કેવડો મોટો ગ્લાસ પી ગયા. જો, એ રાખો, આ દાદાનો દીકરો છે પણ રાખતો નથી.
વાદળી સડી છે અને પપ્પા અત્યારે એક વર્ષા ઋતુનું વર્ણન કરતું કાગ બાપુનું એક ગીત સંભળાવે છે.
કાગ બાપુને ઘણા કવિઓએ વર્ષા વિશે તો કીધું જ છે, પણ પિંગળશીભાઈ પાતાભાઈ ભાવનગરના રાજકવિઓ અષાઢ વિશે કીધું છે. બારમાસી આમ તો સંત છે કે અષાઢ ગમ ગમ ધરા ધમધમ વરાળ ચમચમ વીજળી. આ એક માહોલ એવો ઊભો થાય છે વર્ષા ઋતુનો, અને ધરતીને ભીંજવવા માટે આ વરુણદેવ રીઝે છે અને વરસાદ ખૂબ જ વરસે છે. વરસાદમાં તમે જુઓ એ રીતે કેટલી વનસ્પતિ ખીલી નીકળી છે એનું આમે સામે દ્રષ્ટિગોચર થાય છે આપણે આ બધું. એટલે વર્ષાના જે મેના જે પાણી છે એની હારે એકેય પાણી ન આવે અને વર્ષા ઋતુ છે દરેક સજીવોને તૃપ્ત કરે છે અને સજીવોને શું તૃપ્ત કરી અને ધન ધાન્યના ઢગલા જો થતા હોય તો વર્ષાને આભારી.
અહીંયા હાલે છે ટીવી અને યુગભાઈનો નાસ્તો, બે કામ એક હારે હાલે છે. અને કાયમની જેમ આજે વરસાદ આવ્યો નહીં. આપણે તો કાંઈ જમીન નથી, પણ જેણે વાવ્યું હોય છે એનું શું થતું હોય છે. એટલે ઈશ્વરને પ્રાર્થના કરો કે બને એટલો જલ્દીથી વરસાદ. આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દીના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.